હર હર મહાદેવ, જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોડાઈ રહેજો. આપણે આ જવાના છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંધલપુર ગામે જ ધૂંધળીનાથની જગ્યાએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધૂંધળીનાથની જગ્યાએ. તમે જોઈ રહ્યા છો, આપણે આ જે જોઈ રહ્યા છો તે છે મીનળ વાવ. તો તેની આપણે વાત કરીશું આગળના વિડીયોમાં. તો આજ મારે તમને જણાવવું છે કે ધૂંધળીનાથ કોણ હતા અને એની કથા શું છે. તો એક દંતકથા મુજબ નવનાથને દસમા ધૂંધળીનાથ કહેવાય છે. તેમનો ઉલ્લેખ ગુજરાતના જાણીતા સાહિત્ય કલાકાર ઝવેરચંદ મેઘાણીના પુસ્તક સૌરાષ્ટ્રની રસધારામાં કરવામાં આવ્યો છે. કહેવાય છે કે ધૂંધળીનાથનું સાચું નામ ધૂંધો હતું. તે કોળી જ્ઞાતિના હતા. જ્યારે રાજસ્થાનમાં ચિત્તોડગઢમાં રાણા દ્વારા ધૂંધળીનાથની આપતા સાપતા કરાઈ ત્યારે ધૂંધળીનાથે પ્રસન્ન થઈને તેમને જે દુઃખ હોય તે જણાવવા માટે કહ્યું. ત્યારે રાણાએ સંતાન ન હોવાનું જણાવ્યું. ત્યારે ધૂંધળીનાથે વચન આપ્યું, તમારે ત્યાં બે સંતાન થશે. જ્યારે ત્યારે તમારે ત્યાં બે સંતાન થાય ત્યારે એક મને આપજો. સમય જતાં રાણાને ત્યાં બે સંતાનોનો જન્મ થયો. વર્ષો બાદ ધૂંધળીનાથ રાણાને પાસે જઈને એક સંતાનની માંગણી કરી. ત્યારે રાણાએ પ્રેમપૂર્વક સંમતિ આપી અને ધૂંધળીનાથે કહ્યું, જે મારો ચેલો હશે તે જાતે જ મારા ખોળામાં આવીને બેસી જશે. ત્યારે સિદ્ધનાથ નામનો બાળક ધૂંધળીનાથના ખોળામાં આવીને બેસી જાય છે. આજે પણ ધૂંધળીનાથની પ્રતિમાની ચરણ પાસે સિદ્ધનાથની મૂર્તિ બિરાજમાન જોવા મળે છે. બીજી એક દંતકથા મુજબ ધાંધલપુરમાં ધૂંધળીનાથ અને દાડમા દાદા વચ્ચે યુદ્ધમાં, ધાંધલપુરમાં થયેલા યુદ્ધમાં ધૂંધળીનાથે દાડમા દાદાનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું હતું. તે આજે પણ તમને ધૂંધળીનાથની મૂર્તિની સામે એ કપાયેલું મસ્તક જોવા મળશે. સ્વયં મીનળ દેવીએ આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. તો તમે જોઈ રહ્યા છો, એ વાવ આજે પણ 6 માળ ઊંચી છે અને બહુ વિશાળ લાંબી, અને આજે પણ તેમના વાવમાં પાણી ખૂટતું નથી. તો તમે ધાંધલપુરની મુલાકાત જરૂર ને જરૂર લેજો. તે સુરેન્દ્રનગરના ધાંધલપુર ગામમાં આવેલું છે.
તો ચાલો, હું હવે તમને ધુંધળીનાથની પ્રતિમાના દર્શન કરાવું. આ કોક અહીંના ભગત છે, તેમનો ચરણ પગલાં છે. તેને નમન કરીને આપણે આગળ વધીશું. તો તમે જોઈ રહ્યા છો તે ધુંધળીનાથની પ્રતિમા છે અને ચરણોમાં સિદ્ધનાથ, રાજા સિદ્ધનાથ, તેમના ચેલા. જય ધુંધળીનાથ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અને તમે સામે જોઈ રહ્યા છો, તમને બતાવીશ પાછળની સાઈડ એ દાડમા દાદાનું મસ્તક આજે પણ એ અહીંયા છે. તમે જય બાજુમાં મહાદેવનું મંદિર પણ છે અને સામેની સાઈડ હનુમાનજી મહારાજ છે. અને આ તમે જોઈ રહ્યા છો, બહુ મોટી વિશાળ જગ્યા. અહીંયા વર્ષમાં એકવાર મેળો ભરાય છે, તો એ મેળામાં તમે આવજો. તો બધાને જય ધુંધળીનાથ અને હર હર મહાદેવ. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને આવા નવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.